Vadodara માં વ્યાજખોરોના ત્રાસે માનવતા શરમાય એવા મોટા વિવાદાસ્પદ કેસો અવારનવાર ઊભા થઈ રહ્યા છે. તાજેતરમાં માંજલપુર વિસ્તારમાં એક ચોંકાવનારી ઘટના પ્રકાશમાં આવી છે, જેમાં અસ્થિર મગજના યુવકને ત્રણ મહિના સુધી પોતાના ઘરમાં જ રૂમમાંથી બહાર ન નીકળી શકે તે રીતે બંધક બનાવી દેવામાં આવ્યો હતો અને આ સમગ્ર મુદ્દો હેરાનગતિ અને માનવ અધિકારના ભંગ સાથે જોડાયેલો છે. પ્રાપ્ત માહિતી મુજબ રમીલાબેન નામની મહિલા રહેઠાણ માંજલપુર તુલસીધામ ચાર રસ્તા અનુગ્રહ હોસ્પિટલની આગળ વુડાના મકાનમાં રહે છે અને ઘરકામ કરી પોતાનું ગુજરાન ચલાવી રહ્યા છે. ઘરની પરિસ્થિતિને કારણે તેમના દીકરાના દીકરીના લગ્ન માટે વ્યાજે પચાસ હજાર રૂપિયા લીધા હતા અને રકમ સમયસર ચૂકવવા છતાં ચૂકવણીમાં થોડું મોડું થયું. વ્યાજખોર શારદાબેન દવે અને તેના દીકરા નરેશ દવે, જેઓ માં Meldi finance agency shop number બે, ગુરુકૃપા કોમ્પ્લેક્સ, સાંઈબાબા મંદિરની સામે, રવિ પાર્ક ચાર રસ્તા, તરસાલી ખાતે ચલાવે છે. માતા શારદાબેન અને તેમનો પુત્ર નરેશ દ્વારા રમીલાબેન અને તેના અસ્થિર મગજના પુત્રને સતત ધાક ધમકીઓ આપી માર માર્યો અને હેરાનગતિ કરી રહ્યા હતા. તેમજ પોલીસ ફરિયાદ ના કરે તે માટે ત્રણ મહિના સુધી પ્રતિબંધિત રીતે ઘરમાં પુત્રને પૂરી દેવામાં આવ્યો, એટલે કે એ પ્રકારે હાઉસ એરેસ્ટ કરવામાં આવ્યો હતો અને આ વાત આસપાસના સ્થાનિકોને ખબર પડી તે બાદ સ્થાનિક આગેવાનોની દખલથી પોલીસ જાણ કરવામાં આવી. પોલીસ સ્થળ ઉપર પહોંચીને યુવકને મુક્ત કર્યો અને રમીલાબેન તેના પુત્રની સાથે પોલીસ મથક લઈ ગયા હતા, જ્યાંથી વધુ તપાસ શરૂ કરવામાં આવી છે. નોંધનીય છે કે પીડિત પરિવાર અગાઉ ચૂકવેલી રકમ હોવા છતાં વ્યાજખોર દ્વારા વધુ રકમની માંગણી, ઉઘરાણી અને માનસિક અત્યાચાર કરવામાં આવ્યો હતો. આ ઘટના Vadodara માં વધતા વ્યાજખોરોના ત્રાસ, અસામાજિક તત્વો દ્વારા સામાન્ય જનતાની માનસિક અને શારીરિક રીતે ન પોસાય તેવી હદે હેરાનગતિ અને કાયદાકીય વ્યવસ્થાની નબળાઈ ઉપસી આવે છે. શહેરભરમાં વ્યાજખોરોને લઈ વારંવાર માનવીય દુઃખદ ઘટના, આત્મહત્યા અને કૌટુંબિક વિચ્છેદનના કેસ તાજેતરના સમયમાં વધારે પ્રમાણ નોંધાયો છે.
આજ રોજ માંજલપુર પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદી નામે રમીલાબેન વાઇફ ઓફ ભાઈલાલભાઈ ખોડાભાઈ બજાણિયા, જેઓ બજાણિયાવાસ તુલસીધામ ચાર રસ્તા પાસે માંજલપુર ખાતે રહે છે, એમણે પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ આપેલી છે, જેમાં આરોપીઓ છે શારદાબેન દાવા અને નરેન્દ્ર કૃષ્ણકુમાર દાવા, જે બંને સોમનાથનગર તરસાલી ખાતે રહે છે. ફરિયાદની રજૂઆત મુજબ ફરિયાદીએ આરોપીઓ પાસેથી પહેલાં સિત્તેર હજાર અને ત્યારબાદ ત્રીસ હજાર અને એમ કુલ અત્યાર સુધી એક લાખ ચાલીસ હજાર રૂપિયા વ્યાજે લીધેલા હતા. આરોપી જે છે પોતે વ્યાજનો ધંધો કરે છે અને વ્યાજનું લાયસન્સ ધરાવે છે. આમાંથી અમુક પૈસા એમણે પરત આપેલા, પણ તેમ છતાં જે આરોપીઓ છે એ એમની પાસેથી સતત વ્યાજની ઉઘરાણી કરતા રહેતા અને તારીખ ચૌદ સાતના રોજ રાતના નવેક વાગે નરેન્દ્ર દાવા ફરિયાદીના ઘરે આવીને તેમના દીકરાને માર મારવાની ધમકી આપીને જતો રહેલ અને ત્યારબાદ એના ઘરમાં ફરિયાદીનો જે જે માનસિક રીતે દિવ્યાંગ દીકરો છે એને ઘરમાં પૂરીને બહાર તાળું મારી દીધેલ. તો આ મુજબની ફરિયાદ રમીલાબેન બજાણિયાની આજે માંજલપુર પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલી છે, જેમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો આઠ બે, એકસો સત્યાવીસ બે અને મની લેન્ડિંગ એક્ટની કલમ ચાલીસ, બેતાલીસ અને ચુમ્માલીસ મુજબ ગુનો દાખલ કરી આગળની તપાસ ચાલુ છે. આ ઉપરાંત અન્ય એક ગુનામાં રાયસિંગભાઈ પારગી ફરિયાદી છે, જેમાં પણ વ્યાજ લગતની રજૂઆત હોય ગુજરાત સરકારની વ્યાજખોરો વિરુદ્ધની ઝુંબેશના ભાગરૂપે આજે માંજલપુર પોલીસ સ્ટેશનમાં બે ગુના વ્યાજના દાખલ કરીને કાર્યવાહી કરવામાં આવી.